જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી માટે આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ગુજરાત સહિત 12 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ મળી કુલ 93 બેઠક ઉપર આજે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અત્યારે આપણે પહોંચ્યા છે 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના એક મતદાન મથક ઉપર. આપ જોઈ રહ્યા છો અત્યારે 7:40 થઈ છે. કહી શકાય કે સવારમાં મતદાનની પ્રક્રિયા 7 વાગે શરૂ થઈ ત્યારથી જ મતદારોની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર 21 લોકસભા છોટાઉદેપુરના વસેડી 1 અને વસેડી 2 આ મતદાન મથક છે કે જ્યાં સવારના 7 વાગ્યાથી મતદારોની કતારો લાગી ગઈ છે અને તેને લઈને ચોક્કસથી કહી શકાય કે લોકસભાની ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક મતદારોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 21 છોટાઉદેપુર લોકસભા બેઠકની વાત કરીએ તો છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવા જ્યારે કોંગ્રેસના સુખરામ રાઠવા વચ્ચે ટક્કર થવા જઈ રહી છે. ત્યારે અત્યારે આપણે જે બૂથ ઉપર ઊભા છે, જે મતદાન મથક ઉપર ઊભા છે, તે જ મતદાન મથક ઉપર થોડી વારમાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તે અહીંયા મતદાન કરવા આવવાના છે. અને અત્યારે આપ જે કતારો જોઈ રહ્યા છો, ન માત્ર આ લોકસભાની ચૂંટણીમાં પરંતુ પંચાયતની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, સરપંચની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, આ મતદાન મથક ઉપર સવારથી કતારો લાગતી મેં ભૂતકાળમાં પણ જોઈ છે. અને એટલા માટે જ અહીંના જે અત્યારે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવા, કે જે અહીંયા સરપંચ રહી ચૂક્યા છે અને અત્યારે હવે તે સરપંચથી સંસદ સુધી જવાની તેમની જે તૈયારીઓ છે, અત્યારે તે સંસદના ઉમેદવાર છે અને તેમની જે અથાગ પ્રયાસો રહ્યા છે અને તેને લઈને જ મતદારોમાં પણ ક્યાંક ને ક્યાંક આ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર લોકસભા બેઠકમાં કુલ 18,21,708 મતદારો છે જે આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. Teer samachar પણ આપણે અપીલ કરી રહ્યું છે વહેલામાં વહેલી તકે, કારણ કે ઉનાળાનો સમય છે. આપ જોઈ રહ્યા છો કે ઉનાળાને ધ્યાનમાં રાખીને, હીટવેવને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચ દ્વારા અહીંયા બૂથની બહાર આ તંબુ બાંધવામાં આવ્યો છે, જેથી કરીને જે મતદારો બહાર ઊભા રહે તે તેમને છાંયડો મળી રહે, તડકો ના લાગે અને એટલા માટે એક સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આપને એક વાત અગત્યની એ જણાવી દઉં કે આ વખતે મતદાન મથક ઉપર મોબાઈલ અંદર લઈને લઈ જઈ શકાશે નહીં, પોતાનો મોબાઈલ બહાર જમા કરાવીને જવું પડશે. આ એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. મતદારો પોતાનો મોબાઈલ બહાર મૂકીને અંદર મતદાન કરવા માટે જઈ શકશે. ત્યારે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. Teer Samacharની અપીલ છે, વહેલામાં વહેલી તકે ઘરેથી નીકળો અને તમે પણ તમારા મતાધિકારનો ઉપયોગ કરો. ધન્યવાદ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.